ગુડ મોર્નિંગ, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ચલો, મારો ઓડિયો વિડીયો ક્લિયર હોય તો જરાક એક કમેન્ટ કરી દેજો. Am I visible and am I audible to you? અવાજ આવે છે તમને મારો? ચલો, ઓકે, ચલો, વોઇસ આવે છે, ડન. તો જેટલા પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, એ જીપીએસસીની હોય, સીસીની હોય, ક્લાસ થ્રીની, કે પછી એએમસીની કેમ ન હોય, કે કોઈ પણ પરીક્ષા કેમ ન હોય, દરેક વિદ્યાર્થીઓ માટે આજે બપોરે એક વાગે આપણી YouTube ચેનલ ઉપર હું કંઈક એવું આપવા જઈ રહ્યો છું કે જે ગુજરાતના ઇતિહાસમાં ભાગ્યે જ બનતી ઘટના છે. આ પહેલાં પણ આ ઘટના છે એ બે હજાર ને વીસમાં થયેલી છે અને એ મેં જ કરી હતી. આજે ફરી એક વખત એ સમય આવ્યો છે ત્યારે ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ છે એની દરેક મૂંઝવણો, આર્થિક હોય કે સામાજિક હોય કે કન્ફ્યુઝન હોય કે કેવી રીતે તૈયારી કરવી, શેમાંથી તૈયારી કરવી, there are many options for preparation, પણ સ્ટુડન્ટ્સ છે સાચી દિશામાં ઘણી વખત નથી જતા હોતા, એના પરિણામે એમને પરિણામ મળતું નથી હોતું. ઘણા બધા પ્રશ્નો છે. આ દરેકના સમાધાન માટે, બરોબર, આજે બપોરે એક વાગે આવું છું. તમને બધાને દરખાસ્ત કરું છું કે જ્યારે પણ કંઈક ચેન્જ આવતો હોય, રિવોલ્યુશન આવતું હોય, તો એનો આપણે પાર્ટ બનવો જોઈએ. બપોરે એક વાગે જેટલા પણ વધારે વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાશે, હું તમને ખાતરી આપું છું, બરોબર, ગેરંટી શબ્દ હું નહીં વાપરું કારણ કે હમણાં ગેરંટી શબ્દ પોલિટિક્સનો શબ્દ બની ગયો છે, પણ હું ખાતરી આપું છું કે તમને બધાને હું કંઈક એવું આપીશ કે જે કદાચ તમે કલ્પના નહીં કરી હોય. તો બધાને હું રિક્વેસ્ટ કરું છું કે તમે આ વિડીયો એવા લોકોને શેર કરો કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી છે અને એમને કહો કે એક વાગે TARGET WITH Bhavik Maru YouTube channel ઉપર તમારા માટે ખાસ, ખૂબ ખાસ ભાવિક સર લઈને આવી રહ્યા છે. તો બધાને મારે મળવું છે બપોરે એક વાગે, બરોબર છે? આટલા બધા લોકો અત્યારે જ લાઈવ આવી ગયા છો, it means કે આપણું આજે બપોરે એક વાગ્યાનું સેશન ગજબ હશે. બીજી એક વસ્તુ કહી દઉં દોસ્તો, જેટલા વધારે લાઈવ આવશે ને એટલી વધારે હું મારા તરફથી જેટલું થાય ને એટલું હું આપવાનો પ્રયત્ન કરીશ. અને વચન આપ્યું હતું આજથી પાંચ વર્ષ પહેલાં બે હજાર ઓગણીસમાં. આજે ફરી એક વચન આપવા આવી રહ્યો છું. YouTube પર બપોરે એક વાગે વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને શેર કરો તમારા મિત્રો સુધી. ત્યાં સુધી બધાને મારા જય હિન્દ, જય ભારત.